એની ખોરામાં બેહવું તે આવી. ન ખોરામાં બેહવું આવતી રે હાલ. હા મમ્મા હાલ. અરે મમ્મા ખોરામાં બેહું તે આવતી રહી ધોળે. અમે મમ્મા દીકરી બેઠી ન કે હા કેતા હા હા. શિવાંશી થોડું થોડું બોલે હેરખું, થોડુંક સમજાય ને થોડુંક ન સમજાય ને કા કે હા બસ એવું બોલતા આવડે ન. હું ચેનલ છે હિરલ મોઢવાડિયા નામનું યુટ્યુબમાં પહેલું મારું ચેનલ હતું, એમાં તમે બધાને ખૂબ સપોર્ટ કર્યો અને આવો નવો સપોર્ટ અમને આ ચેનલમાં પણ કરજો, એટલે અમારું આ ચેનલ પણ ગ્રો થાય. ઓલા ચેનલમાં પણ vlog આવી છે, પણ એમાં ટેકનિકલ ખામીને લીધે છે ને અમારે જે મોનેટાઇઝેશન હતું એ બંધ થઈ ગયું. એટલી અમારા ધાણા હે ને આ વરે થોડાક પાસતરા થયા. અવાર વરસાદને લીધે વાઢ અમારે આ બાજુ મોડા પડ્યા હતા. પાસતરા હે ને આમાં પંખીડા તો ઉડાડીએ પણ તોય હે ને શીકલા વધારે પડતા કાપે ગયા. જો વિપુલ ઉડાડે પંખી. હારામાં હારા હે, વાંધો ને થોડાક મોટા થઈ ગયા એટલે, પણ ઓલાથી પાસતરા ધાણા ઉગતા જાય હી કાપતા જાય શેકલા, એટલે હવારી તો વહેલું આવવું જ પડે. આ હે અવારના જીરા. શિવાંશી એને પપ્પાને બુસી કરવા ગઈ. એ શિવાંશી અરે વહી ગઈ.
પછી મનાવવા આવે.
શિવાંશીની હા મોજ છે હમણાં, હા વડિયું કાઢે હતી. એ ન ઉપડે એવડું, એને જી હોય એ ઉપાડવું બસ.
પગમાં જો.
લાગે જાહે આમ જો. ના ના જો કે દે ના ના.
દાયરાની રામ રામ સીતારામ ને જય માતાજી. અને નવા
શિવાંશી આવી મારા પાસે.
ચેનલની અંદર નવો vlog અમારો આજે અમે બનાવી રહ્યા છીએ. અને અત્યારે હું ધાણામાં આવ્યો.
ધાણામાં કરગર એવું લોહી પી હકીકતની અંદર કે કાં તો ટોપડી લઈને ધોળવાનો આખા ખેતરમાં, ઓલે હેઠે આ હેઠે, આ હેઠે ઓલા હેઠે. પછી ફટાકિયા ફટાકિયા તો કાન દેતા નથી, ફટાકિયા ફોડો દીધી ખાલી નોર્મલ લાગે, ટોપડી લઈને વગાડતું જવાનું, વગાડતું આવવાનું.
આખો દી થકવે. આ વરહે કરગર આવ્યા, હાવ સાફ કરી નાખ્યા ધાણા.
આખો દી ધોળ્યા રાખવાના આપણે હે ને. તોય પણ આમાં વેસમાં વેસમાં ઘેરે ઘેરે જાય, આમાં ઘણા ક્યારામાં દીધા ને કાપે નાખ્યા. એમાં પાછા આવવા કે કામ કરવું એ વિચાર કરાતી. એવું પાણી પાછું વારીને તારેલું કરીને ધાણામાં જરાક વાર દર વરસ કરતા થોડુંક ઓલું હે, કારણ કે જો બહુ ત્રીજા પાણીમાં નકર પારા ઢક થવા આવે.
તમે એ કે કાં
હા, જો બધા સીતારામ કીધું
ફટાકિયાનું કીએ તત
તો જ નહીં, સીતારામ કીધું.
કે કે મમ્મા,
હજે બહુ બોલતા નથી આવડતું, કોઈ બોલવા જાય ટ્રાય કરે.
કે કે પપ્પા.
એ બીજું બધું આવડે, પપ્પા પપ્પા બાન.